ગુજરાત ગૌરવ દિન મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે પંચમહાલ જિલ્લાને રૂપિયા છસો ચુમ્માલીસ પોઈન્ટ બોતેર કરોડના વિકાસ કામોની ધરી ભેટ. પંચમહાલ જિલ્લામાં દરેક તાલુકામાં વિકાસના કામોની ભેટ મુખ્યમંત્રીના હસ્તે કરાઈ. ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે યોજાઈ. રાજ્યમાં અંબાજીથી ઉમરગામ સુધી પૂર્વ વિસ્તારમાં વનબંધુ કલ્યાણ યોજના આરોગ્ય સુખાકારીના નવા દ્વાર ખોલ્યા. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આદિવાસી વિસ્તારમાં દૂર ગામડાઓ માટે અસરકારક આરોગ્ય સેવાઓ પહોંચાડવા મોરવાહડામાં સો બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શરૂ કરાઈ. રૂપિયા છસો છોતેર કરોડના ખર્ચે હાઈ સ્પીડ કોરિડોર બનાવવામાં આવશે. આ વિસ્તારના ત્રણ લાખ નાગરિક રાજસ્થાન, મધ્યપ્રદેશ, માનગઢ હિલ અને સ્ટેચ્યુ જેવા માટે ઝડપી પરિવાર સેવા ઉપલબ્ધ થશે. કાલોલ બાયપાસ ચાર માર્ગી કરવા માટે રૂપિયા એકસો દસ કરોડ મંજૂર કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના નવ ગામોમાં તેર તળાવોમાં પાનમ ડેમ આધારિત સિંચાઈનું પાણી આપવા રૂપિયા એકત્રીસ કરોડ મંજૂર કરાયા. ગોધરા રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ કરોડ ઉપરાંત ખર્ચે નિર્માણ થયેલા પોલીસ મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ કરાયું. ગુજરાત ગૌરવ દિનના પ્રસંગે સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, રાજ્યસભાના સાંસદ જશવંતસિંહ પરમાર, સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લાના ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર, ફતેહસિંહ ચૌહાણ, સી કે રાહુલજી, નિમિષાબેન સુથાર, અગ્રણી ભરતભાઈ ડાંગર, મયંકભાઈ દેસાઈ, મુખ્ય સચિવ પંકજ જોશી, અધિકારી પદાધિકારીઓ તેમજ ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિપુલ દરજી, PATAN EXPRESS.
ગુજરાત ગુજરાત ગૌરવ દિવસ અમારા ગોધરાની અંદર ઉજવવામાં આવ્યો, તો આ માટે હું અમારા ધારાસભ્યશ્રીઓ, સીએમ સાહેબ અને એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ સગવડ એમને ગોધરામાં અને ગોધરાને પસંદ કર્યું સ્થાપના દિવસ ઉજવવા માટે, એ બદલ સર્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. અને સીએમ સાહેબે જે છસો કરોડ છસો ને છ્યાસી કરોડ રૂપિયા જે પંચમહાલના વિકાસ માટે અર્પણ કર્યા છે, લોકાર્પણ કર્યું છે, તો એના માટે પણ અમે સીએમ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આનાથી પંચમહાલની રોનક કંઈક ઓર જ બદલાશે એવું અમને સૌને અંદર અમને સૌને એવું છે કે આ સાહેબે જે આ લોકાર્પણ કર્યું છે આટલા બધા પૈસાનું, તો અમારું પંચમહાલ ખૂબ અગ્રેસર આવશે એવી અમને વિશ્વાસ છે. ભારત માતા કી જય.
મંત્રી છું, મહિલા મોરચાની મંત્રી, કાલોલથી અમે આવ્યા છે, પણ અહીંયા અમને ગરમી જેવું અહેસાસ થયો નથી અને એટલું સરસ વાતાવરણ, એટલું સરસ એ લોકોએ અમને આયોજન કર્યું છે, એ બદલ એમનો આભાર માનીએ છીએ, મહિલા મોરચાનો અને ભાજપનો. જય હિન્દ.
ગુજરાત દિવસની સ્થાપના અહીંયા ઉજવવામાં આવી છે ત્યારે આખા ગુજરાત રાજ્યમાંથી પંચમહાલ જિલ્લાની અંદર ગૌધરા, ગૌભૂમિ એટલે કહેવાય છે કે ગૌધરાની પસંદગી કરવામાં આવી છે ગોધરા. તો હું આદરણીય સીએમ સાહેબ અને રાજ્યપાલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે છસો ચુમ્માલીસ કરોડના કામો અહીંયા વિકાસ માટે જ્યારે અમને ગ્રાન્ટ આપી છે તો અમારું પંચમહાલ અલગ અલગ તાલુકાઓમાં વિકાસ ખૂબ કરશે અને એના માટે હું ખૂબ જ તમામ ધારાસભ્ય, સાંસદશ્રીઓ, મિનિસ્ટર સાહેબો, અમારા પ્રભારી મિનિસ્ટર તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે અમારી મહિલા મોરચાઓનું સતત અમારું ધ્યાન હોય છે કે અમારા પંચમહાલ જિલ્લા એક સ્માર્ટ સિટી બની રહી છે. એવું અત્યારે તમે કદાચ આવતા હશો તો જોતા હશો કે પ્લેન પણ જાય ને તો પણ એને એક આમ ખર્ચ ના આવે એવું પંચમહાલ અમારું ગોધરા ખાતે એવું સરસ થઈ રહ્યું છે. અને સૌ અમે અહીંયા ગોધરા જ્યારે ગૌરવ દિવસ આજે ફર્સ્ટ મે બે હજાર પચીસના રોજ ઉજવાઈ રહ્યો છે, તો તેની અંદર લોકાર્પણ, ભૂમિપૂજન, શસ્ત્ર પૂજન અને સાંજે સાડા છ વાગ્યે પોલીસ પરેડ છે અને સાંજે સાડા સાત વાગ્યે સાંસ્કૃતિક કાર્યક્રમ છે. અમે સૌ મહિલા મોરચા અલગ અલગ તાલુકાઓમાંથી આવેલા છીએ અને સૌ શાંતિથી નિહાળવાના છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી.
જય જય ગરવી ગુજરાત. બધા બહેનો વિડીયો.